ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણીના ભાગરૂપે શહેરના મુખ્ય માર્ગો ઉપર ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણીના ભાગરૂપે મોતીબાગ ટાઉન હોલ ખાતેથી શહીદ સ્મારક સુધીની ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રા પ્રસંગે કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા, શહેર પ્રમુખ કુમારભાઈ શાહ, મેયર ભરતભાઈ બારડ સહિતના ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ તિરંગા યાત્રામાં આર્મી, નેવી, એરફોર્સના જવાનો અને પૂર્વ સૈનિકો તેમજ શહેરની વિવિધ સંસ્થા અને સંગઠન સહિતના ભાવેણાવાસીઓએ મોટી સંખ્યામાં જોડાયા હતા. આ યાત્રા ભારત માતાના જય હો સાથે શહેરના મુખ્ય માર્ગે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. બાદ તિરંગા યાત્રા શહીદ સ્મારક ખાતે પહોંચતા ઉપસ્થિત મહાનુભાવોએ શહીદોને પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
ગુજરાત પ્રદેશના નેતા ભરતભાઈ પંડ્યા, ધવલભાઈ દવે, લોકલાડીલા ધારાસભ્ય જીતુભાઈ, સેજલબેન, કેન્દ્રીય મંત્રી શ્રીમતી નીમુબેન બાંભણિયા, શહેર અધ્યક્ષ આદરણીય કુમારભાઈ આ રેલીમાં જોડાય છે.
કેન્દ્રીય મંત્રી નીમુબેન, શહેર અધ્યક્ષ કુમારભાઈ, મેયર શ્રી ભરતભાઈ બારડ, આપ સૌ અહીં આગળની બાજુ રહેશે અને તમામ નગરજનોને નમ્ર વિનંતી છે કે આપ પાછળની બાજુ ચાલો તેવી નમ્ર વિનંતી. આ રેલીમાં ત્રણ ત્રણની લાઈનમાં
मौसम नया बनाएंगे, मौत फरोशों से कह दो अब उनको।
તમામ નગરજનોને નમ્ર વિનંતી છે કે આપણે થોડા થોડા આગળ ચાલવા જઈએ અને આપણે સૌ પાછળ જોડાઈએ તેવી નમ્ર વિનંતી છે.
સિંદૂર.
કરવામાં આવ્યું છે. આ યાત્રામાં સૌ નગરજનો, કલેક્ટર સાહેબ, કમિશનર સાહેબ, ડીએસપી સાહેબ, કુમારભાઈ શાહ, મંત્રી શ્રી નિમુબેન બામણિયા સૌ ઉપસ્થિત છે. આપણે સૌ શિસ્તબદ્ધ યાત્રામાં ચાલીએ અને યાત્રાને સહયોગ કરીએ. ભાવનગર મહાનગરના મેઇન બજારમાં આ યાત્રાનું પ્રસ્થાન થઈ રહ્યું છે. ઠેર ઠેર યાત્રાનું વેપારીઓ દ્વારા
આપવાનું કામ કરીએ. અહીંયા યુવા મોરચાના કાર્યકર્તાઓ હોય, સર્કલ બનાવવા માટે આપણા જે પણ કાર્યકર્તાઓ છે એ સર્કલ બનાવવા માટે લાગે. આપણે સર્કલ બનાવીએ. આ હલુરિયા ચોકની અંદર આ શહીદ સ્મારકની સાક્ષીએ આ ભારત માતાના જયકારા સાથે આ દેશના જવાનોને સન્માન આપવાનું કામ કરવાના છીએ. ત્યારે આપણે હલુરિયા ચોક ફરતે સર્કલ બનાવીએ. ત્યાં ભારત માતાની પ્રતિમા પણ મૂકવામાં આવી છે. આપણે તિરંગા સાથે આ સર્કલમાં સૌ ઊભા રહીએ. અહીંયા પુષ્પાંજલિ થઈ રહી છે. આપણા એસપી શ્રી તેમજ આપણા મેયર શ્રી, બંને ધારાસભ્ય શ્રી, પૂર્વ ધારાસભ્ય શ્રી, કેન્દ્રીય મંત્રી શ્રી, શહેરના અધ્યક્ષ શ્રી, મેયર શ્રી, સૌ આગેવાનો અહીંયા પુષ્પાંજલિ કરી રહ્યા છે. અહીંયા કોઈને કદાચ નામ બોલાય કે ના બોલાય, પણ આ દેશની લાગણીઓ પ્રગટ કરવા માટેનું કામ આજે શહીદ સ્મારકની અંદર કરવામાં આવી રહ્યું છે. આ ભાવનગરની આ તિરંગા યાત્રા આ નગરજનો દ્વારા આયોજિત કરવામાં આવી છે. અહીંયા બંને બાજુ પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આલ્ફ્રેડ સ્કૂલની બાજુમાં અને અહીંયા શહીદ સ્મારક પાસે બંને જગ્યાએ.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની અંદર ઓપરેશન સિંદૂરની જે સફળતા અને સન્માન મળ્યું છે, એના ભાગરૂપે આજે ભાવનગરની અંદર તિરંગા યાત્રાનું આયોજન થયું છે. સમગ્ર ભારતની અંદર આ તિરંગા યાત્રા દ્વારા આપણા સૈન્યનું જે ગૌરવ છે, આપણા સૈન્યએ જે આતંકવાદી વિરુદ્ધ જે એણે શૌર્ય દેખાડ્યું છે, એના સન્માન માટે આજે સમગ્ર ભારતની અંદર આ તિરંગા યાત્રાનું આયોજન થયું છે. આ યાત્રાની અંદર અમારા મેયરશ્રી, ધારાસભ્યોશ્રી, કમિશનર, કલેક્ટર, એનજીઓ સંસ્થા, સંતો, મહંતો, વેપારીઓ અને સમગ્ર ભાવનગરવાસીઓ આ ત્રિરંગા યાત્રાની અંદર જોડાય અને આપણા સૈન્ય ઉપર જે ગૌરવ અને સૈન્યએ જે તાકાત દેખાડી છે એના સન્માન માટે સૌ અહીંયા એકત્રિત થયા છીએ અને સૌ સૈન્યના જવાનોને, આપણી ત્રણેય સૈન્યને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
ગૌરવ, સ્વાભિમાન અને અભિમાનની યાત્રા એટલે તિરંગા યાત્રા. આપણી આન બાન શાન એ આપણો મા ભારતીનો ધ્વજ ને ધ્વજને હંમેશા અજરો અમર રાખવાનું કામ આપણી દેશની ફોજ, દેશના જવાનોએ કર્યું છે. માનનીય મોદીજી વડાપ્રધાનજીના નેતૃત્વની અંદર ફૌજનું જે પરાક્રમ છે, જે સાહસિકતા છે, પાકિસ્તાન ઉપર જે પ્રકારે આપણે એક પ્રકારનો વિજય હાંસલ કર્યો છે, દેશનો વિજય છે, એના માટે સમગ્ર દેશને, સમગ્ર દેશની જનતાને ગૌરવ છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કહ્યું હતું કે આ હુમલો છે પહેલગામનો, એ દેશના આત્મા ઉપર હુમલો છે. દેશ એક થયો, તમામ પાર્ટી એક થઈ, સંસ્થાઓ એક થઈ અને જે પ્રકારે દેશની ફૌજે પરાક્રમ બતાવ્યું છે, એમના વિજયના સન્માન માટે, દેશની ફૌજના સન્માન માટે ભાવનગરમાં આજે વિવિધ સંસ્થાઓ, એનજીઓ, ટ્રેડ, અલગ અલગ પાર્ટીના સૌ આગેવાનો માનનીય કલેક્ટરશ્રીના નેતૃત્વની અંદર માનનીય સાંસદશ્રીના મંત્રી શ્રી નીમુબેન, માનનીય મેયર શ્રી ભરતભાઈ, ધારાસભ્ય સેજલબેન, કમિશનર શ્રી, એસપી શ્રી, અમારા પ્રદેશમાંથી અમારા પ્રદેશના આગેવાન ભાઈ ભરતભાઈ પંડ્યા અને સૌ વિવિધ આગેવાનોએ આજે ભાવનગર ટાઉન હોલ ખાતેથી આ એક એવું અભિમાન છે, આપણું ગૌરવ છે, દેશભક્તિને વધારે પ્રજ્વલિત કરવા માટે સૌ એકત્રિત થઈને દેશની ફૌજને વધારવા માટે થઈને માનની મેઇન બજારની અંદર માનની મેયરશ્રીની અધ્યક્ષતાની અંદર નીકળવાના છીએ. અમને આનંદ છે કે સમગ્ર ભાવેણું આમાં પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે દેશ માટે જોડાણું છે. આપણી ફૌજ, આપણું દેશનું ગૌરવ, આન બાન શાન, આપણો ધ્વજ છે એ કાયમ અજરો અમર રહે. આપણા દેશની ફૌજની શક્તિ આપણો આ ધ્વજ મા ભારતી કાયમ આપતી રહે એ ભાવ સાથે આજે તિરંગા યાત્રા યોજાય છે. હું શુભકામનાઓ આપું છું.